narmada જિલ્લામાં દેડિયાપાડા તાલુકાના મોટા સુકા આંબા ગામે આવેલું આંગણવાડી કેન્દ્ર-૧ એ માત્ર બાળકો માટે શિક્ષણ કે પોષણનું કેન્દ્ર નથી, પરંતુ ગામના સર્વાંગી વિકાસનું પ્રેરણા સ્ત્રોત બન્યું છે. કેન્દ્રમાં હાલમાં કુલ 28 બાળકો નોંધાયેલા છે, જે બાળકોના આરોગ્ય, શિક્ષણ અને સંસ્કાર સાથે માતા બાળ કલ્યાણ માટે સરકારની અનેક યોજનાઓનો સફળ અમલ કરવામાં આવી રહ્યો છે. આંગણવાડી વર્કર લક્ષ્મીબેન વસાવા અને આંગણવાડી હેલ્પર સ્નેહાબેન વસાવા પોતાના સેવા ભાવથી આ કાર્યને આગળ ધપાવી રહ્યા છે. બાળકો માટે અવનવી શૈક્ષણિક પ્રવૃત્તિ, ગીતો, રમતો, વાર્તાઓ તે શિક્ષણને આનંદદાયક બનાવે છે. સાથે બાળકોના જન્મદિવસ, તહેવાર, રાષ્ટ્રીય પર્વની ઉજવણી પણ કરે છે અને સંસ્કારોનું સંવર્ધન કરે છે.
ફરજ બજાવું છું અને મારા 3થી 6 વર્ષના બાળકો દરરોજ આવે છે અને મારા હાજરી સંખ્યા 28 છે. તેમાં દૂરનું ફળિયું છે, ત્યાંના લાભાર્થી 6-7 બાળકો આવતા. અહીંના બાળકોને દરરોજ અલગ અલગ જાતની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે અને એમને કંઈ કંઈ બધું શીખવાડવામાં આવે છે. અને દર મંગળવારે અમે મંગળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જ્યારે પહેલો મંગળવાર હોય ત્યારે સુપોષણ દિવસ અને બીજો મંગળવાર હોય ત્યારે બાળતુલા દિવસ આવે છે. એમાં બાળકોને 0થી 6 વર્ષના બાળકોને વજન કરવામાં આવે છે. અને ત્રીજા મંગળવારે જે નાનું બાળક હોય, 6 માસ પૂરા થયા, એને અન્નપ્રાશનની ઉજવણી કરવામાં આવે છે.